નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ હમણાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુબ્રમણ્ય સ્વામીનું માનવું છે કે પીએમ નરેન્દ્ર મોદીએ ગેરસમજ કરી ભાજપે તમામ ચૂંટણીઓની જીતના કારણે મેળવી રહ્યા છે. જી હા મિત્રો, ભાજપના નેતાએ એ મીડિયાના નીલુ વ્યાસને કહ્યું છે કે નરેન્દ્ર મોદીની માનસિકતા એવી છે કે ભાજપે એવું કોઈ ન કરવું જોઈએ કે જે તેમને પડકારી શકે. મિત્રો, આગળની તરફ તમને જણાવી દે તો સુબ્રમણ્ય સ્વામીએ સ્પષ્ટ કહ્યું હતું કે યુપીમાં લોકસભા ચૂંટણીમાં ભાજપના ખરાબ પ્રદર્શન માટે યોગી આદિત્ય જવાબદારી નથી. જી હા મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.